જે સામાજિક ઉત્થાન માટે લોકોને વ્યક્તિને વ્યક્તિ કેવી રીતના મદદ કરી શકે એની એક કોઈ સાંકળ બનાવીને જો મોટામાં મોટી મદદ ડાયમંડ એસોસિએશને કરી હોય શંકરલાલ ધોળુના નેતૃત્વ સાથે, તો એ મોટામાં મોટો મહા રક્તદાન કેમ્પ છે. મિત્રો, વિચાર કરો, અત્યાર સુધીની અંદર સાત હજાર સાતસો ને બોટલોનું રક્તદાન આપણા રત્નકાર કલાકાર મિત્રો કરી ચૂક્યા છે. એમની એક આગવી સૂઝ કે વિજ્ઞાન પાસે, ભગવાન પાસે વિજ્ઞાન અહીંયા ટૂંકું પડ્યું છે. લોહી વિજ્ઞાન આજ સુધી બનાવી નથી શક્યું. એ માનવ માનવની સાંકળથી મદદ કરી શકે છે. કોઈ એવી અસાધ્ય રોગ હોય, એમની પ્રશંસનીય કામગીરીની કદર રૂપે આસલપુર ડાયમંડ ગ્રુપ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી શંકરલાલને શાલ અર્પણ કરી અને સન્માનિત કરી રહ્યા છે. જોરદાર તાળીથી વધાવી આ સન્માનને. શ્રી તુષારભાઈ ભાણો અને ભૂરાભાઈ માંડવધારને વિનંતી કરીશ. શ્રી તુષારભાઈ ભાણો પ્રમુખશ્રીના સન્માન માટે દીપકભાઈ બગડિયાને વિનંતી કરીશ. શ્રી ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ મારવાડી. આભાર પ્રમુખશ્રી.
માતા કી, ભારત માતા કી, વંદે. આન પરથી કેમ અવાજ નથી આવતો? મંદી હીરામાં મંદી છે કે બોલવામાં અવાજ કરવામાં મંદી છે? બોલો સાળંગપુર કષ્ટભંજન દેવની. આજે ડાયમંડ એસોસિએશનના પ્રમુખનું પદ સંભાળવાના મારા દસ વર્ષ પૂરા થયા હોય. બધા વેપારી ભાઈઓ, દલાલ ભાઈઓ, કારખાનાના શેઠશ્રીઓ, કારોબારીના સભ્યશ્રી, મંત્રીશ્રી, તમામની હાજરી હોય અને દસ વર્ષની કામગીરી વર્ણવી એ તો મારી ફરજ હતી કે હું પ્રમુખના હોદ્દા ઉપર છું તો કામગીરી કરવી પડે. અને બીજા કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ પ્રમુખો બનતા હોય તો હોદ્દો રાખી નહીં, આ કામગીરી કરવી પડે. હોદ્દો લઈ એવા ધ્યેયથી જો બધા મતતા હોય તો બધા સમાજને કંઈક ને કંઈક ફાયદો થાય.
ને હું દસ વર્ષ પહેલાં પ્રમુખ પદ મેં માગીને લીધું. ઈશ્વર કાકા ઉપપ્રમુખ ત્યારે હતા, એ કમિટીમાં જૂના એ સાક્ષી છે. પછી મેં માગ્યું પ્રમુખ સાહેબ પાસે મને પ્રમુખ બનવા દો, તમને એવું હોય તો છ મહિના પહેલાં મને આપો, પછી સારું લાગે તો આગળ હાંકજો. એ દિનેશભાઈ હરિપર સાક્ષી છે, જ્યારે મેં પ્રમુખ પદ માગ્યું ને પ્રમુખ સાહેબ પાસે ત્યારે. પણ પછી ત્રણ વર્ષ પ્રમુખ રહ્યા પછી માજી પ્રમુખ સાહેબ જ કે ભાઈ આ પ્રમુખ બરોબર છે, આ આ ગોઠલાને હાંક્યા કરો. હવે એ લગભગ હું પ્રમુખ બન્યો તો એમાંથી આમાં દસથી પંદર ટકા લોકો જ એ વખતે આવતા એમાંથી બચ્યા છે. બાકી દસ વર્ષમાં ઘણા માણસો આપણા ધંધામાં નવા આવી ગયા, ભાવનગરથી નવા વેપારીઓ આવવા માંડ્યા. પણ કોઈને કોઈ જગ્યાએ આપણે હીરાવાળા રત્ન કલાકાર હોય, વેપારી હોય, દલાલ હોય, અને એવા ફોર્મ ભરો અને એવા ફોર્મ ભરવામાં રજિસ્ટ્રેશન કારખાનાવાળા શેઠ હોય એને એ સહાય આપવી. એટલે બે ચાર પ્રમુખોના મેં ફોન કર્યા, મેં કીધું આ ટીવી મીડિયામાં આવે છે કે સરકાર હીરાવાળા ઉપર ઓળઘોળ થઈ ગઈ, ઓળઘોળ થઈ ગઈ, પણ એવડા એના પરિપત્ર મેં કીધું વાંચો, આમાં કોઈને પાંચ કારીગરને પૈસા મળે એવું નથી, રજિસ્ટ્રેશન આપણે હીરાવાળા કોઈ છે નહીં. તો એ કે શું કરવું? મેં કીધું બધા લેટર લખો સરકારને કે ભાઈ કારોબારી નક્કી કરે કે આ રત્ન કલાકાર છે, એનો પ્રમુખ સર્ટી આપે કે રત્ન કલાકાર છે એને તમે પૈસા આપો તો રત્ન કલાકારોને છોકરાની શિક્ષણ ફી મળે. બાકી તમારા પરિપત્રમાં જે છે મુદ્દા એ માયલું અમારા હીરાવાળા કોઈ ભાઈઓ પાસે કંઈ છે નહીં. એટલે એમને પરિપત્ર સુધાર્યો, પછી બધાના ફોર્મ ભરવાના ચાલુ થયા. તો બોટાદ ડાયમંડ એસોસિએશને જે મહેનત કરી અને ફોર્મ ભર્યા છે એવા ગુજરાતનું એક પણ એસોસિએશન નથી કે રત્ન કલાકારોની સહાય માટે એસોસિએશન એક પણ મથ્યું હોય ને એવું નથી. અને આખા ગુજરાતમાં બોટાદ જિલ્લામાં ચાર કરોડ રૂપિયા રત્ન કલાકારોના સ્કૂલે છોકરા છોકરી જતા હોય એના એકાઉન્ટમાં સ્કૂલે જમા થઈ ગયા. અને કોઈ રત્ન કલાકારે કોઈને ફોન કરવાનો નથી, ખાલી આધાર કાર્ડ અમુકના બાકી હતા એ મગાવી છે, પુગાડી દીજો. એક પણ રત્ન કલાકારનું ફોર્મ રદ નહીં થાય. અને બોટાદ જિલ્લામાં પંદરથી સત્તર કરોડ રૂપિયા સરકારના આવશે. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીનો હું કાર્યકર છું, પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે પહેલાં વહેલા આ ત્રીસ વર્ષમાં હીરાવાળાને આખા ગુજરાતમાં ઓછામાં ઓછા સવા સો કરોડ રૂપિયા રત્ન કલાકારોના છોકરાની શિક્ષણ ફી માટે સરકાર નાખશે. પાંચ પંદર દી બે મહિના વહેલા મોડા, પણ ટોટલ રત્ન કલાકારોના ફોર્મ ભરાણા છે. એમાં બોટાદ જિલ્લાની હું ખાતરી આપી શકું કે એમાં એક પણ ફોર્મ રદ નહીં થાય.
સિવાય કે જેને ફીસ ભરવાની નથી, સરકારી સ્કૂલમાં ભણતા હોય અને ફોર્મ ભર્યું હોય તો એને ફી ન ભરવાની હોય તો એ ફોર્મ રદ થાય. પછી ઓલે આરપીઈમાં ભણતા હોય છોકરા તો એ સરકાર ફી ભરે છે, એ ફોર્મ રદ થાય. કોલેજનું આમાં હતું નહીં એટલે કોલેજ કરતા હોય ને કોઈએ ભરી દીધા હોય એ ફોર્મ રદ થાય. બાકી લીગલી એક પણ ફોર્મ રદ કાગળિયામાં કે નહીં થાય. અને ટોટલ બે મહિનામાં પૈસા પડી જાય છે. આખા ગુજરાતમાં બોટાદમાં ચાર કરોડ રૂપિયા પડે બોટાદ ડાયમંડ એસોસિએશનની મહેનતથી. બાકી એક પણ જગ્યાએ બીજે પાંચસો છોકરાના પૈસા પડ્યા નથી. મંજૂર કર્યા છે, પૈસા નથી પડ્યા. તો જુનાગઢ પ્રમુખનો ફોન આવ્યો કે અમારે તો કોઈ મિટિંગ જ હજી નથી કરતું. હવે આપણે તો અહીંયા કલેક્ટર મેડમ એ ફાસ્ટ છે આપણી કરતા, કે ઝટ આવડે ને આપી દો એટલે મારે લપ મટે. મિટિંગ બોલાવે, ખાલી ત્રણ મિનિટમાં મિટિંગ પૂરી કરે અને ઓકે કરી દે. આવા કલેક્ટર સાહેબે આપણને ન મળે. કે કલેક્ટર સાહેબ માટે તાળીઓ પાડો જોરદાર.